અત્યારે સ્ટુડિયોના અંદર ગીતો બધા વધારે થઈ ગયા છે, એટલે હું કામ પટાઈ અને નીકળતો તો કરી તમારે ફોન આવ્યો તો હું આવ્યો. હા, મેં કીધું નવરા હજી નહીં હજી.
ફોન કરવા દે અલિયાને. બર્થડે ગયો તારનો જીવ દીધો થયો, ફોન નહીં કરતો કોઈ નહીં. બરો ફોન.
યાર પાઈ નાખો યાર. લે પાડા પી. ઓ યાર, હા, થોડી મેં દીધો એને તો. ઓ યાર, પાડો ચમ યાર આટલો? લે એ ઉતાર ઉતાર તું હજી. લે મારા જીવ શું કરમ ખાઈ છે તો ના હાથે હાથે ઉતાર. કોનો ફોન આવ્યો? રૂડાજી પડ તો ખરો.
અલિયા.
હા બોલો રૂડાજી. એટલે ભાઈ હાલ તો નવરાય જ નહીં, ઘઉં બહુ ઘટો છે ને ઠેસર આવે છે ને બધું એવું હે.
ચો છે એવું છે? આ ઘઉંનો મોહો પડ્યા બે દાડા મારે રજા હતી, મેં કીધું તને ફોન કરું. કોમ તો હોય, અમારે કોમ તો છે ને. આય તું.
ચોથી આવો યાર તમારે ઘેર આવો એવું રાશે તો એમાં બર્થડે કેવું બગાડ્યું તું બધું. ગોમના બધા મેણા મારતા હતા તારા દોસ્તાર આવા ના મારતા નવરાય નહીં. હા રોડો તારી ટાઈમ મળશે તો આવ્યો.
બે દાડા રજા છે તો તું એક કામ કર, આય આપણે ઘેર આય હેડ, પ્રોગ્રામ રાખીએ ગાવાનો ને એવો. હા તું આય હેડ, આવવું પડશે પાછું.
ના ના, બે દાડા તો નહીં રવરાય યાર. તો હેડો આવું હેડો.
હા વજે આય હેડ, વાંધો નહીં, આવજે પાછો. હા હા, એની આ ગેમ કરવી પડશે. બર્થડે તો કેક કાપી લો છે તો પણ આજે એની ગેમ છે એવી કરું હું જુઓ વાળું. અમરસિંહ ફોન કરું આમ તો કોક પ્લાન કરું આજે એનો. હલો.
બોલો ભાઈ રૂડાજી.
હવે હું એમ કહેતો, એક થોડું કોમ છે, તમે એવું હોય તો આવો આપણે ઘેર. હા તો આવો, પછી આપણે કોમ તમે આવો એટલે કહું.
અચ્છા, મારું કામ છે? હા, તો હું ફ્રી છું ભાઈ, તારા માટે હાજર છું. બોલો ને, શું કામ છે તારું?
ના ના, ઇમરજન્સી નહીં કોઈ, તમે ઘેર આવો પછી હું આમ જાઉં તમે. હા.
હા, 10 જ મિનિટમાં આવો.
जब भी भंवर सिंह आते हैं तो जंगल के शेर भी चुप हो जाते हैं।
એ આવો આવો આવો.
આવો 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 આવો.
મજામાં?
આવો, શાંતિ.
શાંતિ શાંતિ હો ભાઈ.
બોલો.
બધા સારું બનાવ્યું.
હા, એમાં આપણે કોમ એવું હતું, પેલો નહીં આવ્યો આપણો દોસ્તાર, એને બોલાવે છે ને, એટલે એના બર્થડેમાં આપણી ઇજ્જત લીધી.
હા, શું કહો? હમ હમ હા, વાત તો પડી ગઈ હો.
આપણે જ્યાં મારે કેક કાપી નો છે, બરાબર?
મને ખબર હોય.
એટલે એને થોડું શું છે, અલિયો છે ને હલાઈ જ નાખવો છે.
ચલાવી નાખો બરાબર.
હા, એટલે હવે આપણે એક આઈડિયા કરવો છે, એટલે તમે હું કહું એ પ્રમાણે કરજો.
હમ કો તમારા માટે હાજર છું યાર.
હા, તો હું ફોનમાં આઈડિયા કહું, બરાબર?
બરાબર.
બરાબર ને?
હમ 100% એવું કરીએ ને તો એને બી એની નાની યાદ કરાવી દઈએ.
હા, એવું જ કરવાનું છે. હા, એના લાઈનો છે બરાબર. હા હા, એમ સદોસ્તાર પણ આપણો.
પણ થોડો એને હેરાન કરવાને સબક આલીએ તો એને લાગે કે ના, કદી ધોકો ના આલે તમને.
હા, સબક આલી હેરાન કરવો. હા, હેરાન કરવો 100%.
હું કરું, જરૂર પડે ને તો ફોન કર્યો તમારા માટે બંકો હાજર.
હા હા, તો પેલો આવે એટલે હું તમને ફોન કરું.
સરસ, ઓકે ઓકે. હો એ હા બે હા.
ભૂલ ના થાય પાછો. હા, હવે જો હલિયર કેવો હલાય વારું, કેવી કોમેડી થાય આજ જો વારું. એ તો કોમેડી હો. વાકા પછી તારી વાત.
ફોન તો આવ્યો, જવું તો પડશે. હે જાતા હું તો યાર. ભત્રીજા, પેલો આ તો ખબર આપડે બર્થડે બગાડવા વાળાની, એના એ મહેમાન ગતિ બોલાય આપડે.
ઈ
ઓય હે, જવું તો પડશે.
પણ એ તારા માથા કોટથી દીધી કોજો.
અલ્યા પણ એ તો જવું તો પડશે કે રે, હવે દોસ્તાર તો આપણો. હેડ.
હેડો.
પાડા તો બધા પાઈ નશે. આમ પેલી ઘોડી પાન બાચી હોય લાલ. કટલો તો બંધ કરી દઉં યાર. યાર યાર આપણે હેડા તો શું, પણ એકલા જવા જેવું નહીં. એકલો જાય તો એમાં રાશી દે આપવા દે. એમ કોઈ પેલો બળતર રહ્યો ને એને લઈ જાઓ. જોજો પેલો રહ્યો. એ કન્યા, ઓય લે, ઓય ઓય. ઓય. શું કર્યું તું હાલ? શું કામ કર્યું? એટલે આમ તો નવરા જેવો તો શું
નવરા કોઈ નથી.
હરકી જગ્યા જઈને આવીએ.
ઘઉં વાઢવા ચાલુ છે ને યાર, નવરા નથી.
એક જગ્યાએ મહેમાન ગતિ જઈને આવીએ.
ચોકડ જવું છે ભાઈ મેં.
પેલો ખબર બર્થડે માં આવ્યો તો આપણો બર્થડે બગાડ્યો એના ઘેર.
વાહ વાહ. તો મારે શું, એ નવરો તો શું નહીં, શું કરું? હેડો,
હેરકી યાર જાતા આવીએ યાર.
જવું જ પડશે.
યાર કી યાર તો આની પછી કઈને મન મંગાવતો છે તો ભત્રીજા.
સારું.
કાકા, તારે માથા કોટથી જઈએ ઘર મસ્ત એક જ રૂપિયો.
હા
યાર અમે તો ખરા, પણ હું તને શું કહું ખબર, અમે તને મફતું ખાવું સારું ગમે ને.
હા,
આ તો તને આમ ચૂસી ચૂસી કરો હેડ હવે.
એવું છે. તમે કીધું છે.
શું કરે છે?
એ મારા ભત્રીજાને ખાઈ ના નહીં બે લમણું ખુશી કાઢ્યું હોય તાણી યાર વળી જો ભત્રીજાને બોલી કે તું હેડ ના ચૂપ્યો નથી.
અલ્યા તો વળી પછી આવું છું બે કોઈ જો મારે બધે આ પૂછો તા તમે
તું તો મફતનું ખવડાવું તો વળી નહીં આપું.
બધું.
તારી ભત્રીજાને તો કઈ કહેવાનું જ નહીં, પછી ખબર હે માટી ચટાડ્યું તને તો હોય.
અલ્યા ભાઈ અમારે કોમ છે ઘરું જઈ
બધું કામ હોય તો મફતમાં નહીં લેતો, સારું સારું ખવડાવ્યું તને. હા
દરવાજો એ તમારે જોવો છે.
આ દરવાજો આ કૂદી કૂદી કાકા ફસાઈ ગયો.
બરોબર બરોબર.
બહાર નીકળ છું યાર, ઈ ચો બેઠો
એ દરવાજો આટલે ઉપરથી પઈ જાય.
અલ્યા ભલા મોડા જે નથી દરવાજો કોઈ છે વાહ આજે એટલું નથી દેખાતું એમ કહું છું.
તો પછી ક્યાં યાર હમણાં એક થાપે લમણા લાલ કઈ નહીં શું હોય
તાર કાકો દરવાજો આટલો બાળતા નહીં જોતી.
તો હેડકી યાર હેડ રૂડાજી
તમે ઓહુડાને છુપાવી દો આંખમાં, મળશું આપણ મોરલા વાળા દેશમાં.
ઘણા દાડે બેઠા
ઓ મળશું આપણ મોરલા વાળા દેશમાં.
ભત્રીજાના પતિ કી યાર.
હું હેઠા બેસ્યો.
અલ્યા ભત્રીજા ભત્રીજા ભત્રીજા
હા હા હવે બેસી. હા પૂત ગાજે પાછો
ડબલ બનાવ્યો તમે તો પછી
યાર કી યાર ઉતારો.
અલ્યા અહીંયા યાર દસા નંબર લ્યા
આપણે એક જ થાપે લમણા લાગી શું ચડી જવા
બરોબર. અમે યાર
ફટાફટ લાલ થઈ જાવ હમણાં હોય.
મારો તો જબર છે ભત્રીજા ટોપ જો
એ અડમન અડમન બસ એ આવશી આવશી તાર જેમ નવરો નહીં રહ્યો.
આવી નવરા નહીં તમારા જેવા.
ઓ મન નવરા આ મારા હાથે નવરા
અરે નકર પછી
રૂડાજી
હા, રિયો તો છે હો, હલો કરાય.
કેટલા છે?
ઓ 11 લીધી.
કોણ છે યા? કોણ છે? અરે કોને ચોડી છે? જેને મન ચોડી છે ને એને એક થાપે લમણા લાલ થઈ ને સાચું કહું. ઓહો રૂડાજી જાણે ના મારો ભાઈબંધ છે યાર, મારો ભાઈબંધ છે યાર.
તો થોડા આવે લે ભાઈ પાકો કરો નીકળ જા
તું જીગર બસ ભાઈ બસ એ તો મફત હતો બસ.
આ કોણ? બે બે.
એમ જો
તો તો તો
એટલે આ તો એકલો આવ્યો એટલે હું મફત ના લેતો જો.
એવું છે?
આ ભત્રીજો મારો ઓળખો ને
હા, એ તો બોલ.
કે મારા ભાઈ બંધ ઘેર જાવ જોડો તાર ભૂયા આવતા કમ્પ્લીટ થોડી.
હા, તો આવો ને, મોય બેસી હેડો.
અમે મફત ના સહેજ જાઓ પછી.
બાપુ તો કોઈ નહીં, અમારે ઘેર ઘણું કોમ છે પણ આ તો હારો આવતો હતો કે એટલે કે ભૂયા હંકા આવું
શું કામ હશે તમારું? હવે 2 ફૂટ તમે હમો.
એ બધાની ઇજ્જત લે જ છે. એ પેલી વખત બર્થડે મારીએ લીધી છે.
એ
તમારી
હેડો હેડો મોય હેડો.
તમે હમો 2 ફૂટ
માં
ચાલો
એટલી જગ્યા છે તમારે, એમાં તમે શું કામ કરતા હશો?
ચાલો, અમારે તો ઘણી ચાલો.
આ બનાવી નહીં થાય પાછા.
હા
બહુ બધે જા. ઈ ચો જોઈ મોય હેડો.
હવે
હેડકી યાર, હેડકી ને કમના લમના લાલ કરી નાખ્યું હમણાં હોય.
ઘરે છે તમારે તો
વળી યાર જો કે
એ
બેસ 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 વાય વાય બેસ.
ચડી ગયા, ચડી ગયા જો કે
આ વાહે વાહે એક જણો લડવા રાખે જ છે એને.
વાય આનો લડાકુ કૂટો છે.
ઓવે લડક છે ઓવે.
ચડી ગયા વળી જો કે તરત.
એક તો વાહેલ આવે છે અને તો કે સડી ગયા છે એમ કે
તેમ કોઈ મફતમાં નહીં લાવે.
એ ઇજ્જત લે તને રહીને ઇજ્જત લે.
એક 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 ટાઈમનું ખાવા ખવાય છે.
એ લડવા નહીં જવાય.
અને યાર ખબર પણ મામા મગજ નહીં.
પેલા એમ કે પેલા વાત કર તું વાનો વાહે લડતો બી વાત લડ્યો તારે તો અમુક લાગે
ઉભા ઉભી વાટી લડાતો લડાતો આવ્યો છે.
અરે
રિપોર્ટ કઢાવવા પડશે હવે એવું લાગે.
ભાઈ બંદા ગેમ ઇજ્જત તો મત ગાઢ તું મત, ન તો ખબર પડી જાય મુકુલ
એ પણ ઘણા આ શું કરે
હે ને
માણસ શું હોય. ચેટલાના લમણા લાલ કરી છે હોય.
એ એ આપણા તારા તારા એટલે કર્યા છે.
કોઈથી ગોતતો નહીં, ચેટલાના લમણા લાલ કરી છે.
પણ મહેમાન બોલ કોક બીજું હબળા પાડોશમાં.
હવે તું બે સિસ્ટમથી વાતો કરી.
કાકા, ભૂખ લાગી, ખાવાનું ખાવું.
એટલે ભત્રીજો પૂછ્યો છે ભાઈ શું
એ તને લાજી, એને નહીં લાજી.
મને તો નહીં હું તો કઈ આવ્યો.
તું એમ કોઈક ઈશારો કરે છે.
એટલે ભત્રીજા હું કીધું કોઈ
ક્યાંથી આ
ઓને લાજી છે એટલે હું તો અત્યારે તમે પાડા પાતો હતો.
તમે જો હતા ચોથી આ
તમારે જેવું છો યાર, અમારે શું છે? અમારે તો યાર ગુરુવા એક ખાટલો હોય. એક વખત એક મહેમાન આવ્યો તે હું ભય ઉર્યો અને પછી એને ઉપર ઉડાડી.
એટલે જ નહીં આવતો.
પણ તમે તો પોટલા તોડ્યા ઉધર ગયા હતા.
ઓ જો કે આ એસી બેસી જે લગાઈ. ઓ નહીં યાર, અમારે તો એક વખત ગામમાં કોઈ પંખો હાલવા તૈયાર નતો યાર.
હા, હું તો આજ તો નજર લગાડી. એવું એમ?
હાલે તો 4:15 વાગે લઈ ગયો.
સાચું કામ આવે.
તો રૂડાજી જેવું વાત કર્યા છે
અમારી કોઈ ઇજ્જત જ નહીં કરી. ત્યાં તું તો બને થઈ જા, તારે લાલ થઈ જાય યાર.
બીજા જ પાછો ફોન પર બીજા જ પાછો પેલું ફોન ભૂલી ગયો.
હા એવું હે તમારા ભાઈ લાવ્યા એવું છે બાટલો તળાવવાને વર્ષે લાવે.
હવે દવાખાનામાં લઈ જવા પડશે. હવે
માણસો અમારે પંખાય પાછા લઈ લીધા હતા.
તને લઈ જવા
હતા માણસો 4-4 વાગે મને ઉઠાવી ઉઠાવી
પણ તમે ઓલ્યો HALUji તમે આલો તારી એ માણસો આલે કે પંખા
ત્યાં તું તો બંધ થઈ ગયા, તું બંધ થઈ
કાકા, ખાવું હે, ખાવું હે, ખાવું હે.
ગયા. ચોટકી તું આમ ખવડાવું તું બેસ
હવે ખાવાનું બનાવીએ.
ભત્રીજા પણ
બનાવી કી યાર. તો 11:30 વાગે
તો હું ખાવું છે.
જો રેગણા ને વાલો ને કઢી ને એવું તો હું રોજ ખાઉં. અત્યારે કોઈક નવું દાળ બાટી બનાવે.
દાળ બાટી નવું કેવડે
અમારા માટે તો યાર નવું જ કે અમે તો યાર રેગણા ને બેગણા ખો ગવાર નું
એવું છે.
તો જલ્દી બનાવ, ઊભું થા હોય તું એ.
હા, એ તો જી. હા, હેડો આવીએ કોઈ થઈ ગયું જમવાનું થઈ ગયું. હા, આવીએ જડો જમવાનું થઈ ગયું.
શું
તહેવાર
લે લેડવા લેડવા મેં બોલે ને તને કહી દીધું.
એ તો એમાં બોલાય જ છે. હેડો જમવાનું. અને મને ભૂખ લાગી હતી એટલે એને ખવડાવી દી. હેડો.
કાકા, પછી જતું રહેવાનું એટલે
એટલે હજુ શર્ટમાં જતો રહું.
શોર્ટમાં નહીં જાવ આપણે. શોર્ટમાં શોર્ટ ભાજી જાય.
ભાજી જાય
તો બાટી અલગ છે, દાળ અલગ છે.
તો વધારે બોલે જ મત, મજા નહીં આવે યાર.
હેડ હેડ. મને આજ એની તું શાંતિ રાખ, આજે એનો પાવર નીકળી ગયો.
હેડ લઈને આવ્યો છે એનો પાવર ગાડી તો કાઢ દો.
હોવે.
આવો રાડો.
જો આવા ભાઈ બંધ રખાવો તમારે જ્યાં મફત ને આવો તો રે પૂછી પાછો ઘેર ને રહેવા દે યાર હવે આટલી.
ભાઈબંધ તો
લેવા દે, ખાવા દે.
અને યાર ભાઈ બગડે ના ભાઈ બધા
તું નહીં પેલું કરું. હમણાં કટોરા તું ખાલી કરવાનો.
ઇજ્જત કાઢવા બોલાયા લાગુ પૈસા રહેવા દે.
તું ભાગા તું રહેવા દે નહીં કઈ, મેં તો હવે રહેવા દે.
ત્યાં ખાતી ને હમણાં લમણા લાલ કર્યો તારા એવું હવે.
તાજી તાજી. તો કાકા, હું તો શું બોલ્યો?
અલ્યા ભત્રીજા તો ખાવા દે.
યાર તો યાર ચાલુ કઈ નથી જોવા કે ઇજ્જત જ કોઈ નહીં.
હા,
ફેવરેટ છે તારે એમ
ભત્રીજા ખા દીધા. કાકા કોઈ તો કહેવાય મગજ જતું રહ્યું પાછું.
યાર તું તો બંધ થાય ને એક જ થાપ લમણા લાલ કઈ નથી તારા તો.
ખાઈ લે.
અલ્યા તું ખા પૂરું થોડું નહીં. અરે આ ઉડાજી,
એ તો બોના બોના ખાવા તૈયાર થાય એ હમણાં કટોરા ખાલી કરી દે.
આ તમારો ભાઈ બધા આવે કોનું મગજ તો જતું લાગે.
એ બોના બોના ખાવા તૈયાર થાય છે હવે તો.
હા હા,
હવે તો બધા બોલતો જ નતા કહી દીધું તું.
જો હવે
હા કહી દે.
ઓવે
એટલે તું તારી કટોરા લાવ, મને ખબર હમણાં ખાલી કરી દે.
વાત હતી.
જે યાર રૂડાજી હવે બંધ થઈ યાર તમે.
ખાઈ ગયો
હા,
એટલે પણ બચારાને ખાવા ગાળ કાઢી નો છે
કહો
યાર
ખાધો હે. ના જોર
યાર આ તો વધારે
મજા આવી ગયો. કાલ પાર્ટી તમારી જે સુપર આવી જશે તો મજા આવી ગઈ.
જોર કરે. મજા આવી
આવો.
ભરતી ટિફિન ભર દે તો ઘેર ખાવા થાય.
ના ઘેર બાપા થોડું.
આવો ના હજમ જ થઈ જવાનું.
હે
હમણાં હજમ જ થઈ જવાનું.
ના જમ છે વળી થાય.
આ તો હમણાં હેડ હેડ ને આપણે
તો યાર
કાકા, રમવા જ
યાર પણ ભારી
બહાર ના જતો રોડ છે.
હવે જતો કાલા
હવે રેલવે હેડા હાઈવે હવે તો હાઈવે ઉપર રેલવે હેડા પાસે
બસ આટલે જ રમ્યો આટલે.
હવે
બીવરાવ કે છે યાર કી યાર.
કાકા, મેં જોઉં છું, ઉભા રહો.
બરોબર તો રમતો કોઈ ટેન્શન નહીં હોય, કોઈ ટેન્શન
આમ તો મારી જાપ છે
હોય.
ખબર છે.
ખાધું ને તારું.
ખાધું ખાધું.
તો.
કેટલી ઘોડીઓ? એક, બે, બે ઘોડીઓ.
जब भी भंवर सिंह आते हैं तो जंगल के शेर भी चुप हो जाते हैं।
એ છોકરા, બસ ચોકલેટ ખાવા ચોકલેટ?
આ ચોકલેટ ખાવી.
હે?